નલિયા બાજુથી એલ્યુમિનિયમના વાયરોની ચોરી કરતા પાંચ શખ્સો ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરતા સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી તથા નવીનકુમાર જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી નાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે સાહિલ ઈસા મોખા, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાળો તેના મળતિયા સાથે મળી નલિયા બાજુથી એલ્યુમિનિયમના વાયરો ચોરી લાવેલ છે અને તે વાયરો સાથે હાલે રેલવે પાટા પાસે આવેલ ઇમરાન ઉર્ફે ટાવર કુંભારના વાડામાં હાજર છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા આરોપી ઇરફાન હાજી મોખા, ઇમરાન ઉર્ફે ટાવર ઈશા કુંભાર, સાહિલ ઈસા મોખા, હનીફ જખરા મમણ તથા મામદ હુસેન અબ્દુલા મમણ વાડાઓ હાજર મળી આવ્યા હતા અને વાડામાંથી એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળાઓ મળી આવ્યા હતા. જેથી મજકૂર ઇસમોને આ એલ્યુમિનિયમના વાયરો ક્યાંથી લાવેલ છે તે બાબતે પૂછપરછ કરતા સાહિલ ઈસા મોખા, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાળાએ જણાવ્યું હતું કે હું તથા મારી સાથે ઇરફાન હાજી મોખા, હનીફ જખરા મમણ, મામદ હુસેન અબ્દુલ્લા મમણ સાથે ભેગા મળી મોથાળાથી આગળ કોઠારા હાઈવે પર આગળ જઈ સીમમાં અંદર જઈ એલ્યુમિનિયમના વાયરોની ચોરી કરી સીમમાં સંતાડી રાખેલ હતા અને આ વાયરો વેચવા માટે ઇમરાન કુંભારનો સંપર્ક કર્યો હતો, જેને અમોને ગાડી આપેલ અને અમે બધા ભેગા મળી સીમમાંથી વાયરો લઈને અહીં આગળ વેચવા માટે આવ્યા હોવાની હકીકત જણાવી હતી. જે અંગે નલિયા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલ, જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ સાથે હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે નલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે ઇરફાન હાજી મોખા, ઇમરાન ઉર્ફે ટાવર ઈશાક કુંભાર, સાહિલ ઈસા મોખા, હનીફ જખરા મમણ અને મામદ હુસેન અબ્દુલ્લા મમણ. આ પાંચે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા વજન આશરે પાંચસો કિલોગ્રામ અને મહિન્દ્રા કંપનીનું pickup registration number G J બાર સીટી અઠ્યાવીસ છન્નું આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.